રાધે રાધે મિત્રો, જય માતાજી. આજની કથામાં આપણે ચર્ચા કરીશું નવરાત્રીમાં અખંડ દીવો પ્રગટાવવાના નિયમો અને તેનો મહિમા વિશે. જે પણ માતાઓ બહેનો નવરાત્રી પર અખંડ પ્રગટાવ્યા આવે છે એ લોકોએ આ વિડીયોને ખાસ જોવો. મિત્રો, નવરાત્રી એ માતાજીની આરાધનાનો, ભક્તિનો, શૌર્યનો અને શક્તિનો મહાપર્વ છે. 9 દિવસ સુધી માતાજીના નવરૂપોની પૂજા કરવામાં આવે છે. આ દિવસોમાં જો અખંડ દીવો પ્રગટાવીએ તો એવું માનવામાં આવે છે કે ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, દુઃખ દૈરવ્ય દૂર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. નવરાત્રિના દિવસોમાં દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા થાય છે. શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાળરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રી. દરેક દિવસે દેવીનો એક અલગ રંગ, એક અલગ અર્થ અને એક અલગ આશીર્વાદ હોય છે. પ્રિય ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા એક નાની વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જરૂર જોવું, એકદમ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ અમૂલ્ય છે. વિડીયોને અન્ય લોકો સાથે શેર કરજો, જેથી બીજા લોકોનું પણ ભલું થાય. અને હા મિત્રો, અમારું કામ તો માત્ર સલાહ આપવાનું છે. તમે તેને માનો કે ના માનો તે તમારી મરજી, પરંતુ એક વાત જરૂર કહીશ કે જો તમે આ સલાહ માનશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડીયો અંત સુધી જોયા પછી તમને કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો નહીં કરવો પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો. દોસ્તો, પુરાણોમાં આવે છે કે રાજા સુરથ અને સમાધિ નામના વૈશ્યે નવરાત્રિમાં માતાજીની ઉપાસના કરી અને અખંડ દીવો પ્રગટાવ્યો હતો. તેના પરિણામે તેમને પોતાના જીવનમાં શાંતિ અને દિવ્ય દર્શન મળ્યા. અખંડ દીવો એટલે એવો દીવો જે આખા 9 દિવસ સુધી સતત પ્રગટતો રહે. આ દીવો દેવીનું પ્રતીક છે, જે પ્રકાશ આપે છે, અજ્ઞાન દૂર કરે છે અને નકારાત્મક શક્તિઓને નષ્ટ કરે છે. ઘરમાં શાંતિ અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ, કુટુંબમાં એકતા અને સુખ સમૃદ્ધિ, વ્યવસાય ધંધામાં વૃદ્ધિ, સંતાન સુખની પ્રાપ્તિ, રોગ શોકમાંથી મુક્તિ. અખંડ દીપક પ્રગટાવવાના નિયમો. 1. શુભ દિવસ અને સમય. અખંડ દીવો સામાન્ય રીતે નવરાત્રિ, પ્રદોષ, પૂર્ણિમા, અમાવસ્યા, એકાદશી કે અન્ય શુભ પ્રસંગે પ્રગટાવવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. 2. પવિત્ર સ્થાન પસંદ કરો. દીવો હંમેશા મંદિર, તુલસીકુંડ, પૂજાગૃહ કે ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં રાખવો. 3. ઘી કે તેલ. અખંડ દીપક માટે સામાન્ય રીતે ગાયનું ઘી સર્વોત્તમ માનવામાં આવે છે. જો શક્ય ન હોય તો તિલ તેલ કે દીવડાનું તેલ પણ વાપરી શકાય છે. 4. વાટ એટલે કે બાતી. કપાસની વાટ હંમેશા પૂર્ણ એટલે કે એક મુઠ્ઠી બનાવવી. વાટ એવી હોવી જોઈએ કે દીવો સતત બળતો રહે અને બુઝાય નહીં. 5. અખંડ જ્યોતિ જળવાય તે માટે કાળજી. દીવો એવી જગ્યાએ મૂકો જ્યાં પવન કે હવાના કારણે જ્યોતિ બુઝાય નહીં. ઘરમાં કોઈને ફરજ પાડો કે દીવો બુઝાય નહીં તેની નિયમિત દેખરેખ રાખે.
6. દીવો બુઝે તો શું કરવું? જો ભૂલથી દીવો બુઝાઈ જાય તો તરત જ નવા ઘી કે તેલથી દીવો પ્રગટાવો અને ભગવાનને ક્ષમા માંગો. 7. પવિત્રતા રાખવી જરૂરી. દીવો જ્યાં પ્રગટાવેલ હોય ત્યાં સ્વચ્છતા અને શુદ્ધતા જાળવી રાખવી. અખંડ દીપક બાજુમાં ગંદકી, ચપ્પલ, ફૂટવેર કે અશુદ્ધ વસ્તુઓ ન હોવી જોઈએ. 8. જપ, પાઠ અને પ્રાર્થના. અખંડ દીવો પ્રગટાવતી વખતે દુર્ગાસ્તુતિ, આરતી, લક્ષ્મી સ્ત્રોત અથવા પોતાની ઈષ્ટ દેવતાનો જાપ કરવો. 9. અખંડ દીપકનું પૂજન. સવારે અને સાંજે દીપકની આરતી કરવી, તાજા ફૂલો ચડાવવા અને પ્રસાદ અર્પણ કરવો.
ખાસ સાવચેતી: અખંડ દીવો ક્યારે એકલો છોડીને બહાર જવું કે સૂવું ન જોઈએ. જ્યાં દીવો રાખેલો હોય ત્યાં બાળકો અને પ્રાણીઓને દૂર રાખવા. અખંડ દીપક પૂરો થયા પછી ઘી કે તેલ બચી ગયું હોય તો તેને શુદ્ધ રીતે તુલસીમાં કે પવિત્ર સ્થાને અર્પણ કરવું. આ નિયમોનું પાલન કરવાથી અખંડ દીપકનો પૂર્ણ પુણ્યલાભ મળે છે અને જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખ શાંતિની સ્થાપના થાય છે. હવે મિત્રો, અખંડ દીવો પ્રગટાવતી વખતે કેટલાક ખાસ નિયમોનું પાલન કરવું અત્યંત જરૂરી છે. 1. સાચો સમય. નવરાત્રિ શરૂ થતાં જ કલશ સ્થાપના સાથે દીવો પ્રગટાવવો. 2. સાચું સ્થાન. પૂજા ઘર કે માતાજીની પ્રતિમા કે છબી આગળ દીવો મૂકવો. 3. ઘી કે તેલનો દીવો. ઘીનો દીવો સર્વશ્રેષ્ઠ છે, પરંતુ તેલ પણ ચાલે. 4. વાતી. મોટી અને એક સરખી જળતી વાતી રાખવી. 5. સાફ સફાઈ. પૂજાનું સ્થાન શુદ્ધ અને પવિત્ર રહે. 6. દીવો બુઝાય નહીં. દીવા પર સતત નજર રાખવી. એક વ્યક્તિ નજર ના રાખી શકે તો પરિવારના સભ્યો ફરજિયાત ફેરબદલી કરે. 7. પવિત્રતા. દીવો પ્રગટાવનાર વ્યક્તિએ સાત્વિક આહાર, શુદ્ધ મન અને સદ્ભાવ રાખવો. 8. પવનથી સુરક્ષા. દીવો બુઝાઈ ન જાય તે માટે કાચની કુંડી કે સુરક્ષિત સ્થાન પર રાખવો. 9. દરરોજ આરતી. સવારે અને સાંજે માતાજીની આરતી સાથે દીવા આગળ પ્રાર્થના કરવી. 10. મનનો સંકલ્પ. આ દીવો મારી ભક્તિનું પ્રતીક છે, માતાજી કૃપા કરે એવી ભાવના સાથે પૂજા કરવી. વાણી: કેવા લોકોએ અખંડ દીવો ન રાખવો? 1. અશુદ્ધતા કે અણશક્તિ ધરાવતા લોકો. જો ઘરમાં સતત શુદ્ધતા અને દેખરેખ રાખવાની ક્ષમતા ન હોય તો અખંડ દીવો ન રાખવો, કારણ કે એકવાર દીવો પ્રગટાવ્યા પછી તેને સતત જીવંત રાખવો ફરજિયાત છે. 2. એકલા રહેતા લોકો. જો કોઈ વ્યક્તિ એકલો રહે છે અને દીવો બુઝાય નહીં તે માટે સતત દેખરેખ ન રાખી શકે તો અખંડ દીવો ન રાખવો. 3. બાળકો કે પ્રાણીઓવાળું ઘર, જ્યાં દેખરેખ ન શક્ય હોય. જ્યાં નાના બાળકો કે પ્રાણી હોવાથી દીવો પડી જવાની કે બુઝાઈ જવાની શક્યતા હોય ત્યાં અખંડ દીવો ન રાખવો. 4. વારંવાર મુસાફરી કરતા લોકો. જો કોઈ વ્યક્તિ કામસર કે અન્ય કારણસર વારંવાર ઘરની બહાર રહેતા હોય તો અખંડ દીવો ન રાખવો. 5. આર્થિક કે સામગ્રીની અછત હોય તો.
અખંડ દીવા માટે સતત ઘી કે તેલ, કપાસની વાટ અને દેખરેખ જરૂરી છે. જો આ સુવિધા ન હોય તો અખંડ દીવો ન રાખવો. 6. અશ્રદ્ધાળુ મનવાળા લોકો. માત્ર દેખાવ કે પ્રથા માટે દીવો રાખવો યોગ્ય નથી. અખંડ દીવો ભક્તિ, શ્રદ્ધા અને શુદ્ધતા સાથે જ પ્રગટાવવો. કાણી. અખંડ દીવો કેવો હોવો જોઈએ? વાસણ. અખંડ દીવો હંમેશા પિત્તળ, કાંસુ અથવા માટીના દીવડામાં પ્રગટાવવો શ્રેષ્ઠ. પિત્તળનો દીવો દીર્ઘાયુષ્ય અને સમૃદ્ધિ આપે છે. માટીનો દીવો પવિત્રતા અને સરળતાનું પ્રતીક છે. તેલ કે ઘી. સર્વોત્તમ તો ગાયનું ઘી, એટલે કે સૌથી શુભ અને પવિત્ર. નહીતર તિલનું તેલ અથવા દીવડાનું તેલ પણ વાપરી શકાય. એક જ પ્રકારનું તેલ કે ઘી આખી અવધિ માટે રાખવું, મિશ્રણ કરવું યોગ્ય નથી. વાટ એટલે કે બાતી. કપાસની વાટ હોવી જોઈએ. સામાન્ય રીતે એક વાટવાળું દીવડું અખંડ દીપક માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. વાટ લાંબી અને સતત બળે તેવી હોવી જોઈએ. જ્યોતિ દિશા. દીવો મૂકતી વખતે તેની જ્યોતિ હંમેશા પૂરબ કે ઉત્તર દિશામાં હોવી જોઈએ. આ દિશામાં જ્યોતિ રાખવાથી ઘરમાં પોઝિટિવ એનર્જી વધે છે અને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. સ્થાન. દીવો હંમેશા મંદિર, તુલસીકુંડ, ઘરના ઈશાન કોણ એટલે કે ઉત્તર પૂર્વ ખૂણા અથવા પૂજાગૃહમાં જ મૂકવો. જ્યાં દીવો મૂકવામાં આવે ત્યાં ગંદકી, ફૂટવેર, અશુદ્ધ વસ્તુઓ ન હોવી જોઈએ. જ્યોતિ જળવાઈ રહે તે માટે અખંડ દીવો એવી જગ્યાએ મૂકવો કે પવન કે પાણીની છાંટથી બુજાય નહીં. દીવા પર કાચનું કવર કે પાતળું વાસણ ઢાંકી રાખવાથી જ્યોતિ સુરક્ષિત રહે છે. દરરોજ આરતી. સવારે અને સાંજે માતાજીની આરતી સાથે દીવા આગળ પ્રાર્થના કરવી. મનનો સંકલ્પ: આ દીવો મારી ભક્તિનું પ્રતીક છે, માતાજી કૃપા કરે એવી ભાવના સાથે પૂજા કરવી.
આટલા લોકોએ અખંડ દીવો ન રાખવો. 1. અશુદ્ધતા કે અણશક્તિ ધરાવતા લોકો. જો ઘરમાં સતત શુદ્ધતા અને દેખરેખ રાખવાની ક્ષમતા ન હોય તો અખંડ દીવો ન રાખવો, કારણ કે એકવાર દીવો પ્રગટાવ્યા પછી તેને સતત જીવંત રાખવું ફરજિયાત છે. 2. એકલા રહેતા લોકો. જો કોઈ વ્યક્તિ એકલો રહે છે અને દીવો બુઝાય નહીં તે માટે સતત દેખરેખ ન રાખી શકે તો અખંડ દીવો ન રાખવો. 3. બાળકો કે પ્રાણીઓવાળું ઘર, જ્યાં દેખરેખ ન શક્ય હોય. જ્યાં નાના બાળકો કે પ્રાણી હોવાથી દીવો પડી જવાની કે બુઝાઈ જવાની શક્યતા હોય ત્યાં અખંડ દીવો ન રાખવો. 4. વારંવાર મુસાફરી કરતા લોકો. જો કોઈ વ્યક્તિ કામસર કે અન્ય કારણસર વારંવાર ઘરની બહાર રહેતા હોય તો અખંડ દીવો ન રાખવો. 5. આર્થિક કે સામગ્રીની અછત હોય તો. અખંડ દીવા માટે સતત ઘી, તેલ, કપાસની વાટ અને દેખરેખ જરૂરી છે. જો આ સુવિધા ન હોય તો અખંડ દીવો ન રાખવો. 6. અશ્રદ્ધાળુ મનવાળા લોકો. માત્ર દેખાવ કે પ્રથા માટે દીવો રાખવો યોગ્ય નથી. અખંડ દીવો ભક્તિ, શ્રદ્ધા અને શુદ્ધતા સાથે જ પ્રગટાવવો. 7. શોકકાળ, મૃત્યુ બાદ. જો ઘરમાં તાજેતરમાં શોક એટલે કે મૃત્યુ થયું હોય તો 13 દિવસ સુધી અખંડ દીવો ન રાખવો.
અખંડ દીવો કેવો હોવો જોઈએ? 1. વાસણ અથવા દીપક. અખંડ દીવો હંમેશા પિત્તળ, કાંસુ અથવા માટીના દીવડામાં પ્રગટાવવો શ્રેષ્ઠ. પિત્તળનો દીવો દીર્ઘાયુષ્ય અને સમૃદ્ધિ આપે છે. માટીનો દીવો પવિત્રતા અને સરળતાનું પ્રતીક છે. 2. તેલ અથવા ઘી. સર્વોત્તમ તો ગાયનું ઘી, એટલે કે સૌથી શુભ અને પવિત્ર. નહીંતર તલનું તેલ અથવા દીવડાનું તેલ પણ વાપરી શકાય. એક જ પ્રકારનું તેલ કે ઘી આખી અવધિ માટે રાખવું, મિશ્રણ કરવું યોગ્ય નથી. 3. વાટ એટલે કે બાતી. કપાસની વાટ હોવી જોઈએ. સામાન્ય રીતે એક વાટવાળું દીવડું અખંડ દીપક માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. વાટ લાંબી અને સતત બળે તેવી હોવી જોઈએ. 4. જ્યોતિની દિશા. દીવો મૂકતી વખતે તેની જ્યોતિ હંમેશા પૂર્વ અથવા ઉત્તર દિશામાં હોવી જોઈએ. આ દિશામાં જ્યોતિ રાખવાથી પોઝિટિવ એનર્જી વધે છે અને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. 5. સ્થાન. દીવો હંમેશા મંદિર, તુલસીકુંડ, ઘરના ઈશાન કોણ એટલે કે ઉત્તર પૂર્વ ખૂણો અથવા પૂજાગૃહમાં જ મૂકવો. જ્યાં દીવો મૂકવામાં આવે ત્યાં ગંદકી, ફૂટવેર, અશુદ્ધ વસ્તુઓ ન હોવી જોઈએ. 6. જ્યોતિ જળવાઈ રહે તે માટે અખંડ દીવો એવી જગ્યાએ મૂકવો કે પવન કે પાણીની છાંટથી બુઝાય નહીં. દીવા પર કાચનું કવર કે પાતળું વાસણ ઢાંકી રાખવાથી જ્યોતિ સુરક્ષિત રહે છે. વિશેષ: અખંડ દીવો પિત્તળ કે માટીના વાસણમાં, ગાયના ઘી કે તિલના તેલથી, કપાસની એક લાંબી વાટ સાથે ઉત્તર કે પૂર્વ દિશામાં મૂકેલો હોવો જોઈએ. અખંડ દીવો કઈ દિશામાં મૂકવો શુભ? 1. પૂર્વ દિશા સૌથી શ્રેષ્ઠ. દીવો પૂર્વ દિશા તરફ મૂકવો સૌથી શુભ માનવામાં આવે છે. પૂર્વ દિશા જ્ઞાન, પ્રકાશ અને સકારાત્મક ઉર્જાનો સ્ત્રોત છે. આ દિશામાં દીવો મૂકવાથી ઘરમાં સુખ, શાંતિ અને સંતાન સુખ મળે છે. 2. ઉત્તર દિશા. ઉત્તર દિશા સમૃદ્ધિ અને સંપત્તિની દિશા છે. આ દિશામાં દીવો મૂકવાથી માતા લક્ષ્મીની કૃપા મળે છે અને ધનલાભ વધે છે. 3. ઈશાન કોણ, ઉત્તર પૂર્વ ખૂણો. ઘરનું સૌથી પવિત્ર સ્થાન માનવામાં આવે છે. અહીં દીવો મૂકવાથી ઘરમાંથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને પવિત્રતા ટકીને રહે છે. 4. કઈ દિશામાં દીવો મૂકવો નહીં? દક્ષિણ દિશા. આ દિશા યમરાજની માનવામાં આવે છે, તેથી આ દિશામાં દીવો મૂકવો અશુભ ગણાય છે. પશ્ચિમ દિશા. પશ્ચિમ દિશામાં દીવો મૂકવાથી ફળ ઓછું મળે છે. અખંડ દીવો પ્રગટાવવાની વિધિ. સવારે સૂર્યોદય પહેલા અને સાંજે સૂર્યાસ્ત સમયે દીવો પ્રગટાવવો. પહેલા ભગવાનને પ્રાર્થના કરવી. દીપજ્યોતિ પરબ્રહ્મા દીપજ્યોતિ જનાર્દન, દીપો હરતુ મે પાપમ સદ્ગુરુ દીપેન ભાસ્યતે.
દીવો પ્રગટાવી ફૂલ, અક્ષત, ચંદન અર્પણ કરો, દીપકની આરતી કરો અને પ્રાર્થના કરો. મિત્રો, અખંડ દીવો માત્ર એક પૂજા વિધિ નથી, પરંતુ ભક્તિ, વિશ્વાસ અને શક્તિનો પ્રતીક છે. જો આપણે નિયમપૂર્વક અને ભાવપૂર્વક આ ઉપાસના કરીએ, તો માતાજીની કૃપા હંમેશા આપણા જીવનમાં બની રહે છે. ચાલો મિત્રો, આજે આપણે નવરાત્રીમાં અખંડ દીવો પ્રગટાવવાના નિયમો વિશે જ્ઞાન મેળવ્યું. માતાજી સૌના ઘરમાં સુખ, સમૃદ્ધિ, આરોગ્ય અને આનંદ ભરે એવી હાર્દિક પ્રાર્થના. જય અંબે ગૌરી માયા, જય શક્તિ.